Good morning. જો આજે સરસ મજાની જો બધાને સપ્તરંગી પ્રવૃત્તિ કરાવવાની છે અને એ પણ મસ્ત મજા આવે એવી. જો તમને કેટલી ચોપડી આપી? બે. બેમાં કયા કયા વિષયની છે ભાઈ? ગુજરાતીની ને હિન્દીની છે. હા હા, હિન્દી ક્યાં લખેલું છે? તમે ક્યાં લખેલું જોયું હિન્દી? ગણિત છે. અને તમને જો ચોપડી આપ્યા પછી દરેકનું જો નામ લખ્યું, નામ ને નંબર, અને તમને બધાને શું કરવાનું કહ્યું મેં? ચોપડી આપ્યા પછી શું કરવાનું? જોવાની કીધી. શું કરવાનું કીધું? જોવાની કીધી. તો તમે બધાએ ચોપડી જોઈ? એ કેવી છે ચોપડી? મસ્ત છે. હા, ચોપડીની અંદર શું આપેલું છે? કોણ કહેશે? વાર્તા આપેલી છે. હા, પછી બીજું? ચિત્રો. વેરી ગુડ. પછી લખવાનું. ચલો પછી જેણે કલર પૂરવાનું. Very good. પછી બીજું શું આપેલું છે? બોલો બોલો. જોડવાનું. જો જેણે ચોપડી જોઈ છે એ મસ્ત જવાબ આપે છે, કારણ કે એને ખબર છે. જોડવાનું. પછી
ચિત્ર લખ્યું છે એ જોવાનું.
ચિત્ર નિદર્શન. Very good. ચલો પછી બોલો બોલો. હવે જોઈને કહો તો મને મને જોઈને કહો કે ચોપડીની અંદર શું આપેલું છે. ચલો ચોપડી જોડકા જોડવાના. Very good. ગૂંટવાનું. Very good. ચલો પછી ખાનામાં લખવાનું. Very good.
કૂતરો પાણી રેડે.
હા,
કૂતરો પાણી રેડે.
વાર્તા છે. અરે વાહ, ચિત્ર વાર્તા. ચલો પછી બોલો બોલો.
માછલી માછલી તરે.
હા, માછલી છે.
ચિત્ર.
ચિત્રો
લખવાનું.
બતાવો તો, વાંદરાનું ચિત્ર બતાવો તો. અરે વાહ, વાંદરાનું ચિત્ર. ચલો પછી અને એક બીજું શું કામ આપ્યું? ચોપડી તો જોવાની, પણ ચોપડીના એક એક પેજ જોવાના. કોઈના બે પેજ ભેગા નથી ને? કોના બે પેજ ભેગા છે ભાઈ? બતાવો તો. બે પેજ ભેગા હોય બતાવો તો બતાવો. અધૂરું કામ છે પૂરું કરવાનું, ચિત્ત ટપકા જોડવાના, હ વાંચવાનું, હા પોપટનો બર્થડે છે ભાઈ. અન પોપટનો જન્મદિવસ છે. બે બે ચોપડી જોઈ લેવાની છે ભાઈ. એમાંથી તમારે પાણી પાવે છે. પેલે બે પેજ ભેગા થઈ ગયા. જો સરસ મજાનું તમારું મેં નામ લખી દીધું છે, નંબર લખી દીધા છે. વરસાદ પડે છે. Very good. હવે સૂચના સાંભળો. ચોપડી ઉપર નામ લખી દીધું છે. તમારે ચોપડી ઘરે લઈ જવાની છે અને શું કરવાનું છે? શું કરવાનું છે? ચોપડીને સરસ મજાના લેમિનેટેડ પૂઠા ચડાવી દેવાના, જેથી કરીને ચોપડી આપણી આખું વરસ એવી ને એવી રહે, ફાટી જાય ને. હવે તમારે ચોપડીને ઓળખવાની છે, કઈ ગુજરાતી કહેવાય ને કઈ ગણિત કહેવાય. કઈ ગુજરાતી કહેવાય? અરે વાહ. અને ગણિત કઈ કહેવાય? Very good. તે ઊંધી પકડી છે ઓલી જો ગણિતની. ચલો, ગણિત કોને કહેવાય? ધરતી. ગણિત કોને કહેવાય? અરે વાહ. અને ગુજરાતી? અરે વાહ, સરસ સરસ. લ્યો, હવે આપણે કહીએ ને કે ચલો ભાઈ આજે ગણિતમાં કામ કરવાનું છે, તો કઈ ચોપડી ઊંચી કરો? ગણિત ઊંચે કરો તો ગણિતની ચોપડી ઊંચે કરો. અરે વાહ ભાઈ વાહ. ગણિતની કીધી મેં, આમને સાચી ઊંચી કરી. Very good. ગણિત કઈ કહેવાય? ઓલી. ચલો હવે પછી એમ કહીએ કે ચલો ભાઈ ગુજરાતીની ચોપડીમાં કામ કરવાનું છે, તો ગુજરાતી કઈ? સરસ. તો ચલો ખ્યાલ આવી ગયો કઈ ગુજરાતી અને કઈ ગણિત.